I news seven, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર.
DAHOD જિલ્લાના તારમીથી છાપરી જતો માર્ગ બિસ્માર હાલતમાં, રસ્તા પરથી પસાર થતા કેટલાક વાહનો સ્લીપ થવાના બનાવો પણ બન્યા છે. સ્થાનિક નેતાઓ ઊંઘમાં, વાહન ચાલકો પરેશાન. પ્રાપ્ત માહિતી અનુસાર તારમીથી છાપરી જતા ત્રણ કિલોમીટરના માર્ગની વર્ષોથી મરામત કામગીરી નહીં થતા માર્ગ ખંડેર બન્યો. સિંગવડ તાલુકાના ગ્રામ્ય વિસ્તારમાં જતા ડામર રસ્તાઓની વર્ષો સુધી મરામત કામગીરી નહીં થતા ખાડા ટેકરાવાળા રસ્તા ઉપરથી પસાર થતા વાહન ચાલકો શારીરિક માનસિક સમસ્યાઓનો શિકાર બન્યા છે અને વાહનોનું નુકસાન ભોગવી પરેશાન થઈ રહ્યા છે. આ રીતે તારમીથી છાપરી થઈ સુડિયા જતો માર્ગની હાલત બદતર જોવા મળી હતી. આજરોજ સ્થળ મુલાકાત કરતા સિંગવડ તાલુકા કોંગ્રેસ સમિતિ પ્રમુખ શ્રી રમસુભાઈ અટીલા અને તેમની ટીમની મુલાકાત કરતા સિંગવડ તાલુકાના તારમી ગામથી છાપરી ત્રણ કિલોમીટર જાહેર ડામર રસ્તોની વર્ષો અગાઉ મરામતની કામગીરી કરવામાં આવી હતી. ત્યારબાદ સમય જતા આ રસ્તો તૂટવાની શરૂઆત થઈ ચૂકી હતી, જેમાં વર્ષો વીત્યા ચૂક્યા છે. હજી પણ હાલ આ રસ્તો જાણે ખાડાઉ રસ્તો હોય તેવી સ્થિતિ જોવા મળી હતી. સિંગવડ તાલુકા કોંગ્રેસ સમિતિ દ્વારા વારંવાર રજૂઆતો કરવા છતાં જો સરકારશ્રીના નેતા તેમજ મળતિયાઓ અધિકારીશ્રીઓ આ રસ્તાનું કામગીરી નહીં કરશે તો સિંગવડ તાલુકાના ગ્રામ્ય વિસ્તાર લોકો સાથે રાખી ગાંધી ચિંધ્યા માર્ગે તાલુકા વિકાસ અધિકારી શ્રી કચેરીના પટાંગણમાં ધરણા આંદોલન કરીશું તેવી ચીમકી ઉચ્ચારી હતી. નિલેશ વસૈયા સાથે કેમેરામેન કલ્પેશભાઈ નિસરતા, આઈ સેવન ન્યૂઝ ગુજરાતી.
સિંગવડ તાલુકાના તારમી ગામના તારમીથી છાપરી રોડની મુલાકાત લીધી, જેમાં છેલ્લા ઘણા વર્ષથી આ મરામત કરવામાં આવ્યો નથી. આ રોડની અંદર ખાડા ટેકરા પડી ગયેલા છે. સ્થાનિક લોકો ખૂબ હેરાન થાય છે. આ રસ્તાઓ ઘણો તૂટી ગયેલો છે. અવારનવાર એક્સિડન્ટ થવાનો પણ સંભવ બહુ રહેલો છે. તો તાત્કાલિક ધોરણે આ રસ્તાની રિપેરિંગ કરવામાં આવે એવી સ્થાનિક લોકોની માંગ છે. સાથે આજરોજ કોંગ્રેસ સમિતિની ટીમ સાથે રહીને તારમી છાપરીના રોડની મુલાકાત લીધી. તમામ રોડની અંદર ખાડા ટેકરા દેખાય છે. જો તાત્કાલિક ધોરણે આ રોડની મરામત કરવામાં નહીં આવે તો ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરવા માટે કોંગ્રેસ સમિતિના પ્રમુખશ્રીએ આગળ રજૂઆત કરી છે.